રાજકારણમાં તો એવું છે ને કે એની શરૂઆત નાનપણથી થઈ જાય છે અને પેલું રાજકારણનો ભોગ બાળક બને છે, મા બાપનું રાજકારણ. બાળક જ્યારે નાનું હોય ને ત્યારે એને ખબર હોતી નથી કે રમકડા જેવી કોઈ ચીજ વસ્તુ હોય એનાથી રમાય. એને તો મા બાપ કે બીજા કોઈ આડોશી પાડોશી રમાડે એમ રમે. પણ મા બાપ શું કરે છે, એક રમકડું એને લઈ દે, બીજું રમકડું લઈ દે, ત્રીજું રમકડું લઈ દે, એમ એ બાળકનું આખું મન છે ને એ રમકડા તરફ ખેંચાઈ જાય. એટલે મા બાપને જ્યાં સુધી એને રમાડવો હોય ત્યાં સુધી રમાડે, પછી એમ થાય કે હવે કામ છે, આને રમાડા કરશું તો આપણું કામ નહીં થાય, એટલે એ રમકડાનો ઢગલો અહીંયા બાળક આગળ કરી દે. બાળક એ રમકડા હારે રમતું રમ્યા કરે અને મા બાપ પોતાનું કામ પતાવી દે. આ રાજકારણ થયું પબ્લિક અને નેતા વિશે. હવે આંતરિક રાજકારણ એવું છે કે નાનપણની અંદર જ આપણે બે રમત રમ્યા, એક કબડ્ડી અને ખોખો. કારણ કે રાજકારણ એવું છે કે એમાં યુદ્ધ થાય પણ એમાં હથિયાર નથી હોતા, હથિયાર વગરનું યુદ્ધ હોય. એટલે કબડ્ડીની રમતમાં એવું હોય કે દાવ દેવાવાળો હોય, કબડ્ડી કબડ્ડી કરતો આવે અને સામે ટોળું ઊભું હોય, જે દાવ લઈને આવે છે એની ઉપર આખા ટોળાની નજર હોય અને જરીક ધ્યાન છટકું દાવ દેવાવાળાનું તો સામેનું ટોળું ટાંગો પકડીને આઉટ આઉટ કરી દે. બહુ ધ્યાન રાખવું પડે. એટલે આ રીતે આઉટ થઈ જાય ઘણા. બીજી રમત છે ખોખો, કે પોતાના હાથમાં બધુંય છે પણ કોઈક પાછળ પડી ગયું એટલે પોતાને ભાગવું પડે, નકર પોતે આઉટ થઈ જાય. તો ભાગે ભાગી ભાગીને થાકી જાય, પછી એમ થઈ જાય કે ઓલો આંબી જાય, આંબી જાય એવું થાય એટલે નજીકનો જે હોય ને વાહો ફરીને બેઠો હોય એમ વાહેથી ખો આપી દે, ઓલાને ખબર ન હોય કારણ કે એ તો વાહે વાહો ફરીને બેઠો હોય, ખો આપીને પોતાની જાતને એ સેફ કરી દે અહીંયા અને ઓલો મને દોડવા. એટલે ઓલો જે પકડવા હાટું દોડતો તો એ ઓલા વાહ મને દોડવા, અને આ ભાઈ પોતાની જગ્યા સેફ કરી દે. એટલે કબડ્ડી અને ખોખો બેયનો શંભુ મેળો, એને તમે વ્યવસ્થિત સમજો એટલે રાજકારણ સમજાય છે, આંતરિક રાજકારણ. એટલે આના માટે કોઈ બહાર ભણવા જવાની જરૂર નથી. આ રમતું છે ને એ જ રાજકારણ શીખવાડી દે. રાજકારણ બધાને લોહીમાં હોય, પોતપોતાની રીતે પોતાની ક્ષમતા મુજબ રીમા કરતા હોય. જેની ક્ષમતા વધારે એ જીતી જાય, ક્ષમતા ઓછી એ હારી જાય, આઉટ આઉટ.